તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વીડિયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વીડિયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આ સાથે સાથે ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. લાલ કલર કોમ્બિનેશન છે ગાયના. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે વાત કરવામાં આવે તો આ ગાયની તમને હું કન્ડિશન વિશે જણાવી દઉં, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી તમને આપી દઉં. તો આ જે ગાય છે એ ગાયનું વેતરની જો વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ ગાયનું બીજું વેતર છે એમાં ગાયના માલિકનું કહેવાનું છે. અને આ ગાય થોડાક જ દિવસની કાચી છે, હાલ વેતર માથે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વાસે વાત કરવામાં આવે તો એકસઠ હજાર રૂપિયા કિંમત જે છે એ પણ મેં તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દીધી. એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ એકસઠ હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ બધી વાત તમે કરી દીધી કે તમને ગાયની કન્ડિશન વિશે, ગાય વિશે જે થોડી ઘણી માહિતી હતી એ માહિતી મેં તમને આપી દીધી. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાય તમને ગામ મંડલિકપુર અને મિત્રો જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનું ગામ જે છે મંડલિકપુર, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, આગળ જો તમને વાત કરવામાં આવે તો આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એ વિશે જો તમને વાત કરવામાં આવે તો આ મેં ગાયના માલિકના જે કોન્ટેક નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલ છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે આ બધી ગાયો એક સાથે આપવાની છે. એટલે મિત્રો, એક બાય એક એટલે કે એક પછી એક ગાય તમે જોઈ લ્યો તો સાથે આપવાની છે, એટલે હું તમને એક સાથે કિંમત કહી. તો મિત્રો, તમે આ ગાય ઓળખ્યું જોઈ શકો છો, એટલે કે ગાયું જોઈ શકો છો, ઓળખ્યું છે, વાછડિયું છે અને મોટી ગાય પણ છે એ પણ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. એક એક બ્લેક કલરમાં એટલે કે કાળા કલરમાં છે, સાથે સાથે લાલ કલરમાં છે. એક ગાયની તમે અડર ક્વોલિટીની બધું પણ જોઈ શકો છો. આ ગાયની નીચે વાછડિયું છે, વાછડિયું પણ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડિયું છે મિત્રો આ ગાયની નીચે. અને આગળ વાત કરવામાં આવે તો આ બધી ગાયો એક સાથે આપી દેવાની છે. એટલે મિત્રો, એ આ બધી ગાયોની જે કિંમત છે એ એક સાથે રાખેલ છે, એટલે કે એક સાથે બધી ગાયોની કિંમત જે છે એ રાખેલ છે. અને આ ગાયોની કિંમત વિશે જો વાત કરવામાં આવે તો હું તમને સ્ક્રીન ઉપર કિંમત બતાવી દઉં છું. એ જ રીતે આ બધી ગાયોની કિંમત જે છે ગાયના માલિકે પચાસ હજાર રૂપિયા રાખેલ છે ને એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. તો તમે ત્યાંથી બધી ગાયોની કિંમત પણ જાણી શકો છો, એટલે કે જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો આ જે બધી ગાયો છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વિશે વાત કરવામાં આવશે તો આ બધી ગાયો જે છે એ તમને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ, તાલુકા વિશે જો વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો રાજકોટ અને ગામ વિશે જો વાત કરવામાં આવે તો કે ગામ તંબા. તો મિત્રો, તંબા ગામમાં રાજકોટ તાલુકો લાગશે અને રાજકોટ જિલ્લો લાગશે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે.
અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાયું છે અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. જો ગાય ગમતી હોય અને લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. હવે એના પછી મિત્રો આ જે ગીર ખૂટ જોઈ શકો છો, એટલે કે ગીર વાછરડો જોઈ શકો છો, ઓરિજિનલ ગીર છે. તો આજે આ વેચવાનો છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે મિત્રો તો તમે એની શરીરનું એટલે કે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો, બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચર છે. સિંગ પેટર્ન તમે એની જોઈ શકો છો, સાથે સાથે તમે એની કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી કાનકટ અને બહુ સારો વાછરડો છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો કાબરો કલર છે અને હાલ કાબરા કલરની બહુ ડિમાન્ડ છે મિત્રો. તો હવે હું તમને વાત કરવામાં આવે તો આ જે વાછરડો છે એની ઉંમર વિશે તમને જણાવી દઉં તો આ વાછરડાની ઉંમર મિત્રો ખાલી એક વર્ષને આઠ મહિનાનો જ વાછરડો થયો છે. હવે આ જે વાછરડો છે એ નામની વાત કરવામાં આવે તો કોહિનૂર નામ રાખેલ છે. બાપની વાત કરું એટલે કે ફાધર વિશે જો વાત કરવામાં આવે તો આ વાછરડાનો ફાધર રાજ છે. હવે કિંમત વિશે જો વાત કરવામાં આવે મિત્રો તો આ વાછરડાની કિંમત ગાયના માલિકે બે લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલ છે. કોહિનૂર બુલ વેચાવ છે બે લાખને એંસી હજારમાં. હવે આ વાછરડો છે એટલે કે આ ખૂટ છે છે એ તમને ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ કારેજ, તાલુકા વિશે જો વાત કરવામાં આવે તો કે તાલુકો માંગરોળ અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો ત્યાં તમને આ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને મિત્રો જો તમે હજુ સુધી અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વીડિયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. અને તમારે પશુ વેચાવ હોય અને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત એડ કરાવી હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમારો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી તમે અમારી પાસેથી લઈ શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર અમે તમારા પશુનો વીડિયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.